સુરત શહેરની અગસ્ત્યા ઑન્કોલોજી મેડિકલ ટીમ દ્વારા રાષ્ટ્રીય કેન્સર દિવસ નિમિત્તે એક નિશ્ચય મેળવીએ કેન્સર પર વિજય અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે, જેમાં એક મહિના સુધી કેન્સરની જાગૃતિ સાથે કેન્સર સ્ક્રીનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
આજે 7 નવેમ્બર એટલે રાષ્ટ્રીય કેન્સર જાગૃતિ દિવસ છે અને એ દિવસે અમે લોકોએ આજે એક કેમ્પેન લોન્ચ કર્યું છે કે એક નિશ્ચય મેળવીએ કેન્સર પર વિજય. આ કેમ્પેનનો અમારો એ વિચાર છે કે અમારો એનો ઉદ્દેશ્ય છે કે ભાઈ, અમે કેન્સરની જનજાગૃતતા લાવીએ, કારણ કે કેન્સર જો સમયસર અને વહેલું પકડાઈ જાય તો એનો પૂરેપૂરો ઇલાજ સંભવ છે અને બધા પેશન્ટને એમાં સારું રિઝલ્ટ મળતું હોય છે. એટલે અમારા લોકોનો આ વિષય છે કે ભાઈ, અમે જનજાગૃતતા લાવીએ તાકી લોકો કેન્સરથી ડરે નહીં, કેન્સરનો ઈલાજ કરાવે અને વહેલું પકડાય તો એકદમ સારા થઈ જાય ઈલાજ. આ કેમ્પ બધા માટે ઓપન છે, સાઉથ ગુજરાતની બધી પબ્લિક માટે ઓપન છે. આ 7 નવેમ્બરથી 6 ડિસેમ્બર સુધી આ કેમ્પ અહીંયા રન થવાનો છે, જેમાં પુરુષો અને સ્ત્રીઓ માટે બધા કેન્સરના ટેસ્ટ અહીંયા રાહત દરમાં થશે અને કેન્સર સ્પેશિયાલિસ્ટનું consultation completely free of charge થશે. એટલે મારી બધાને વિનંતી છે કે આ કેમ્પનો લાભ ઉઠાવે અને પોતાનું સ્વાસ્થ્ય માટે આ થોડોક સમય કાઢીને કેન્સર સ્ક્રીનિંગ કરાવે.